નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 7મો, જેનું નામ છે હરી ઘરે આવો ને, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 7, હરી ઘરે આવો ને. પ્રશ્ન 1, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો. પેલું, દાદા ચાર ધામની યાત્રા કરીને ઘરે આવ્યા ત્યારે આંગણે ફૂલ પાથરી સ્વાગત કરવામાં આવ્યું. બીજું, દિવાળીના સમયે આપણે શેરી વળાવીને સ્વચ્છ કરીએ છીએ. ત્રીજું, મંદિરમાં ભગવાનને પ્રસાદ ધરવામાં આવે છે. ચોથું, ગામ લોકોએ નર્મદાના નીરના વધામણા કર્યા. પાંચમું, સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો. પ્રશ્ન 2, આપેલ વાક્યમાં લીટી દોરેલા શબ્દનો સરખા અર્થવાળો શબ્દ લખો અને વાક્ય પ્રયોગ કરો. જેમાં પહેલામાં લીટી દોરેલો શબ્દ છે નીર, જેનો અર્થ થાય છે પાણી. વાક્ય થશે, નર્મદાનું પાણી શીતળ હોય છે. બીજામાં લીટી કરેલો શબ્દ છે હિંડોળો, જેનો અર્થ થાય ઝૂલો. વાક્ય થશે, ઉદ્યાનમાં ઝૂલે બેસી બાળકો આનંદ માણતા હતા. ત્રીજું, લીટી કરેલો શબ્દ છે મહેમાન, જેનો અર્થ થશે અતિથિ. વાક્ય થશે, કાલે અમારા ઘરે ઘણા અતિથિ આવ્યા હતા. ચોથામાં લીટી કરેલો શબ્દ છે નોતરું, જેનો અર્થ થાય છે આમંત્રણ. વાક્ય થશે, મિલનના લગ્ન માટે બધાને આમંત્રણ પાઠવવામાં આવ્યું.
પાંચમામાં લીટી કરેલો શબ્દ છે ફૂલ, તો જેનો સમાનાર્થી શબ્દ થશે પુષ્પ. વાક્ય થશે બગીચામાં સુંદર પુષ્પો ખીલ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. જેમાં પેલું છે તે આવી રીતે લખાશે: કાંબ, દાડમી, મેડી, વાલમ અને સોગઠી. બીજું છે તે આવી રીતે શબ્દકોશના ક્રમમાં થશે: કંસાર, કુંડિયું, ઢોલિયો, લાપસી અને હિંડોળો. ત્યાર પછી પ્રશ્ન 4, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેમાં પેલું મહેમાનને ઉતરવાનો મુકામ એટલે ઉતારા. બીજું સોગઠાબાજીની રમત એટલે સોગઠી. ત્રીજું ઘરનો નાનો માળ એટલે મેડી. ચોથું કણેરની કુમળી ડાળીની ચીપ એટલે કણેરી કાંબ. અને પાંચમું ઊંઘવા માટે ચાર પાયાવાળું સાધન એટલે ઢોલિયો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, આપેલી કહેવતો સામે વિરોધી અર્થ ધરાવતી કહેવત લખો. તો ચાલો આપણે લખીએ. પેલી થશે ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. બીજી, આશા અમર છે, પારકી આશ સદા નિરાશ. ત્રીજી, બોલે તેના બોર વેચાય, ન બોલવામાં નવગુણ. ચોથું, અવસરે આંબા પાકે અને ઉતાવળે આંબા ન પાકે. પાંચમું, ધર્મના કામમાં ઢીલ નહીં અને આગ લાગે ત્યારે કૂવો ખોદવો. ત્યાર પછી પ્રશ્ન 6, આપેલા વાક્યમાં ઘટનાક્રમ આપેલ બોક્સમાં લખો. તો પેલું આવશે, વાલમના આગમન પહેલા શેરી વળાવી સજ્જ કરીશું. બીજું, વાલમને ઉતારા ઓરડા આપીશું. ત્રીજું, વાલમને દાડમનું દાંતણ આપીશું. ચોથું, વાલમને જમના નદીના નીરથી નાવણ કરાવીશું. પાંચમું, વાલમને ભોજનમાં લાપસી અને કંસાર આપીશું. છઠ્ઠું, વાલમને પોઢણ માટે ઢોલિયા આપીશું.
પ્રશ્ન 7, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, કાવ્યમાં નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું છે? તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને શીતળ મનાય છે તેથી. બીજું, આ કાવ્યમાં વાલમ કોને કહ્યા છે અને કેમ? તો વાલમ શબ્દ મહેમાન અથવા સ્નેહી માટે વાપર્યો છે, કારણ કે તેઓના આગમનથી ઘર પાવન બને છે. ત્રીજું, તમારા ઘેર મહેમાન આવે તે પહેલા ઘરમાં કઈ કઈ તૈયારી કરવામાં આવે છે? તો મહેમાનના આગમન પહેલા ઘરની સાફ સફાઈ, ફૂલોથી શણગાર, ખાસ ભોજન વ્યવસ્થા, આરામની જગ્યા જેવી તૈયારીઓ કરવામાં આવે છે. ચોથું, વાલમને રમતમાં શું આપવાની વાત કરી છે અને શા માટે? કારણ કે મહેમાન આનંદ અનુભવે, તેઓનો સમય સરળતાથી પસાર થાય અને પરિવારજનો સાથે વાતો પણ થાય, એટલા માટે રમવા માટે તેને સોગઠી આપવાનું કહ્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, વાલમના સ્વાગત માટે કઈ કઈ તૈયારી કરવામાં આવી છે? તો શેરી વળાવી, ફૂલ પાથરવા, ઓરડા અને મેડીનો ઉતારો, દાંતણ માટે દાડમી અને કાંબ, નાવણ માટે નીર અને કુંડિયું, લાપસી કંસારનું ભોજન, રમવા માટે સોગઠી પાસા અને પોઢવા માટે ઢોલિયા હિંડોળાની તૈયારી કરવામાં આવી છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, કયા કયા વૃક્ષ દાંતણ માટે ઉપયોગી છે? તો દાંતણ માટે ઉપયોગી વૃક્ષોમાં દાડમ, બાવળ, લીમડો, કથીર, ખાખરો, કરંજ વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, તમારી શાળામાં નીચેની પ્રવૃત્તિઓ કરી હશે તેના વિશે ટૂંકમાં લખો. તો સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શાળામાં વાર્ષિકોત્સવ તેમજ 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટના દિવસે વિદ્યાર્થીઓ નાટક, નૃત્ય અને સ્પીચ રજૂ કરે છે. બીજું છે તહેવારોની ઉજવણી. તો શાળામાં રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી, દિવાળી, ઉત્તરાયણ, હોળી ધૂળેટી જેવા તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્રીજું બાળમેળો. તો શાળામાં બાળમેળામાં રંગપૂર્ણી, ચીટકકામ, કલર કરવો, ચિત્ર દોરવા, 1 મિનિટની રમતો, માટીકામ, કાર્ટૂન ફિલ્મો બતાવવી વગેરે પ્રવૃત્તિ થાય છે.
ત્યાર પછી ચોથું, રમતોત્સવ. તો રમતોત્સવ દરમિયાન દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, લંગડી, ખોખો, ગોળાફેંક, સંગીત ખુરશી, ત્રિપગી દોડ વગેરે રમતો રમાડવામાં આવે છે. પાંચમું, કલા ઉત્સવ. તો કલા ઉત્સવમાં ચિત્રકળા, ગાયન, વાદન, વક્તૃત્વ વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7 હરી ઘેર આવો ને ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના, ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ સરળતાથી જોઈ શકશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.